નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ગુજરાત બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટેની એન ડબલ એમએસની સંપૂર્ણ માહિતી. આ વિડીયોમાં જોઈશું આપણે એન ડબલ એમએસ માટેનું જે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ, પરીક્ષાની તારીખ, કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલી સ્કોલરશીપ મળશે, કયા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં, પ્રશ્નપત્રનું માળખું, પરીક્ષાનું માધ્યમ અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાશે અને ક્યાંથી ભરાશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. હવે આપણે જોઈશું એન ડબલ એમએસની સંપૂર્ણ માહિતી. તો સ્ટુડન્ટ્સ, તમે અહીં જોઈ શકો છો કે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, Gandhinagar, National Means cum Merit Scholarship યોજના બે હજાર ચોવીસ પચીસ અને ગુજરાત બોર્ડે વિદ્યાર્થી મિત્રો આ પરિપત્ર ત્રીસ બાર બે હજાર ચોવીસના દિને જાહેર કર્યું છે. જોઈએ આપણે આગળ. રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship N double M S નામની યોજના શિક્ષા મંત્રાલય, ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લાભાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવશે. આ પરીક્ષા માટેના આવેદનપત્રો જે અહીં એસઈબી એક્ઝામ ઓઆરજી વેબસાઇટ પર તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. પરીક્ષાનો કાર્યક્રમ, તો જાહેરનામું બહાર બહાર પડ્યાની તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ. વેબસાઇટ પર પરીક્ષા માટેનું આવેદનપત્ર છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારી નોટબુકમાં પણ લખી લો. વાલી મિત્રો, તમે પણ ધ્યાન રાખજો કે ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ જે છે એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી જ આ ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો ધોરણ આઠમાં ભણતા તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ જે પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ નોટ કરી લો, તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ સુધી જ આ ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો એટલે કે તારીખ એક એક બે હજાર પચીસથી તેર એક બે હજાર પચીસ સુધી રહેશે.
પરીક્ષાની તારીખ, તો વિદ્યાર્થી મિત્રો, આ તારીખ જે છે તમારે નોટ કરવાની છે કે સોળ બે બે હજાર પચીસ એટલે કે ફેબ્રુઆરી મહિનામાં જ આ પરીક્ષા લેવામાં આવશે, સોળ બે બે હજાર પચીસ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ તારીખને નોટ કરી લો. હવે જોઈશું આપણે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો. પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરી નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક એટલે કે મહિને રૂપિયા હજાર લેખે વાર્ષિક રૂપિયા બાર હજાર મુજબ ચાર વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ જે સ્કોલરશીપ વર્ષની જે છે તમને બાર હજાર મળશે, ધોરણ નવમાં બાર હજાર મળશે, ધોરણ દસમાં બાર હજાર, ધોરણ અગિયારમાં બાર હજાર અને ધોરણ બારમાં પણ બાર હજાર. આમ એન ડબલ એમ એસ પરીક્ષાની પાસ કરવાથી તમને અડતાલીસ હજારની સ્કોલરશીપ મળશે અને રાજ્યનો કુલ કોટા પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપનો લાભ મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, એન ડબલ એમ એસની જે તૈયારી કરવા માટે પણ વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ થઈ જાઓ. અભ્યાસક્રમ શું રહેશે એ પણ આપણે જોઈશું. વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી જે ધોરણ આઠમાં ભણે છે. જોઈએ આગળ, શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઈન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓએ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર ફ્રેશ અને રિન્યુઅલ એપ્લિકેશન કરેથી તથા તે એપ્લિકેશન સંબંધિત શાળા અને સંબંધિત જિલ્લાના નોડલ અધિકારીશ્રી દ્વારા નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વેરીફાઈડ કરેથી ભારત સરકાર શિક્ષણ મંત્રાલય ન્યૂ દિલ્હી દ્વારા સીધી જ લાભાર્થી વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા થશે. નેશનલ સ્કોલરશીપ પોર્ટલની સૂચનાઓ મુજબ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. જો કોઈ ખોટી રીતે ડોક્યુમેન્ટ રજૂ કરી સ્કોલરશીપ મેળવેલ હશે તો તેની જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. જોઈએ આગળ, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવતું નથી. શિષ્યવૃત્તિની બાબતમાં રાજ્ય પરીક્ષા બોર્ડ જવાબદાર રહેશે નહીં. હવે વિદ્યાર્થીઓ કયા વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરી શકે છે તો જોઈએ કે વિદ્યાર્થીની લાયકાત, જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠ સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ એન ડબલ એમ એસની પરીક્ષા આપી શકશે. જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આ કોણ આ ફોર્મ ભરી શકશે નહીં, કયા વિદ્યાર્થીઓ ધોરણ આઠમાં ભણે છે છતાં પણ આ ફોર્મ ભરી શકશે નહીં તો જોઈએ તો ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. જોઈએ હવે આવક મર્યાદાના જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબત. વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો પણ આ માહિતી ખાસ ધ્યાનમાં રાખે અને વિડીયોને સંપૂર્ણ વાલી મિત્રો પણ ખાસ સાંભળે. જોઈએ આગળ કે N double S ની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારની વાલીના વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજારથી વધારે ના હોય તેવા વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર થશે. તો જે જે પણ વાલી મિત્રોની જે આવક જે છે એ ત્રણ લાખ પચાસ હજારથી વધારે હશે તો એમને શિષ્યવૃત્તિનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. જોઈએ આગળ, વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અવશ્ય અપલોડ કરવાની રહેશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોના જાતિનો દાખલો હજી પણ નથી કાઢ્યો તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જાતિનો દાખલો પણ કાઢી લો, આવકનો દાખલો પણ કાઢી લો. એ તમારે આજે ઓનલાઈન ફોર્મ વખતે અપલોડ કરવાનું રહેશે. જોઈએ આગળ, સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારશ્રીનો દાખલો પ્રમાણપત્ર અપલોડ કરવું. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓના વાલીના વાર્ષિક આવકના પ્રમાણપત્ર અને જાતિ અંગેના પ્રમાણપત્ર જાહેરનામા મુજબ સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનો દાખલો જોડવાનો થાય છે. જાતિ તેમજ આવક અંગેના પ્રમાણપત્રો મેળવવા વાલીઓને તકલીફ પડતી હોવાની રજૂઆતો અગાઉની પરીક્ષાઓમાં રાજ્ય પરીક્ષા બોર્ડના મેળવેલ હતી, તે જોતા નીચે મુજબ ફેરફારોને ધ્યાન લેવા વિનંતી. આવક અંગેના પ્રમાણપત્ર મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસરથી તેમજ આવકનો કોઈ તેમજ કોઈ પણનો આવક અંગેનો પ્રમાણપત્ર માન્ય રહેશે. તો વાલી મિત્રો, ખાસ જે તમારો આવકનો દાખલો છે તમે તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર કે તેમજ કોઈ પણ આવક અંગેના પ્રમાણપત્ર માન્ય રહેશે. જાતિ અંગેના પ્રમાણપત્ર તો મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ જાવક નંબર તેમજ ફોટા સાથેનું બોનોફાઇડ માન્ય રહેશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, જાતિનો દાખલો તમને સ્કૂલમાંથી પણ તમારા જે પ્રિન્સિપલ લખી આપશે તો હવે વેલિડ ગણાશે. અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ ગુજરાત રાજ્ય બોર્ડનું પરિપત્ર છે. કોઈ પણ માહિતી વિદ્યાર્થી મિત્રો અહીં ખોટી નથી. તો ખાસ વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો પણ આ સંપૂર્ણ માહિતી ધ્યાનમાં રાખવી.
વિદ્યાર્થી નિયત આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તેની શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. ખાસ નોંધ પણ આપવાની છે કે National Means cum Merit Scholarship પરીક્ષા ઉત્તીર્ણ થઈ મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મેળવવા માટે એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું થાય તે સમયે આવક અને જાતિ અંગે સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારશ્રીનું પ્રમાણપત્ર ફરજિયાત છે. આધાર કાર્ડ એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરતી વખતે નામ, વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. તેથી આ ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોના આધાર કાર્ડ તો રેડી થઈ ગયા છે, પણ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ ભૂલ ભરેલા હોવા જોઈએ નહીં. જોઈએ આગળ પરીક્ષા ફી. તો સૌપ્રથમ જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી સિત્તેર રહેશે. પીએચ, એસસી, એસટી વિદ્યાર્થીઓ માટે જે પરીક્ષા ફી પચાસ રૂપિયા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ તમારે પરીક્ષાની ફી આપવી પડશે પચાસ રૂપિયા અને એસટી માટે પચાસ રૂપિયા છે, ઓબીસી અને જનરલ કેટેગરી માટે સિત્તેર રૂપિયા રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈ પણ સંજોગમાં ભરેલ ફી પરત આપવામાં આવશે નહીં. ફી ઓનલાઈન સ્વીકારવા અંગે તો જોઈએ કે ઓનલાઈન ફી કેવી રીતે ભરી શકાશે. તો ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા credit card, A T M card, banking, U P I વોલેટથી પરીક્ષા ફી ભરી શકાશે. એક સાથે મલ્ટી પેમેન્ટ કરી શકાશે. ઓનલાઈન ફી જમા કરવા માટે પ્રિન્ટ એપ્લિકેશન ચલણ પર ક્લિક કરવું અને વિગતો ભરવી, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવું, ત્યારબાદ આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો, આગળની વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે. ઈ રિસિપ્ટ મળશે જેની પ્રિન્ટ કાઢી લેવી. ઈ રિસિપ્ટનું સ્ટેટસ ખાસ કરીને ચેક કરવું. ટ્રાન્ઝેક્શન સક્સેસ સ્ટેટસ પર હોય એવી રિસિપ્ટનો અર્થ એ છે કે હજુ ફી સબમિટ થઈ નથી. આથી આવી રિસિપ્ટની ફી ભરાઈ ગયા અંગેની રિસિપ્ટ ન માનવી. ઈ રિસિપ્ટ મેળવવા માટે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવું, વિગતો ભરવી અને સબમિટ પર ક્લિક કરી રિસિપ્ટ મેળવી શકાશે. નેક્સ્ટ જોઈએ, ઓનલાઈન ફી ભરનારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ચોવીસ કલાકમાં ઈ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે ઓનલાઈન ફોર્મ પણ ભરવાનું રહેશે. જોઈએ આગળ હવે કે પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ. તો એન ડબલ એમએસની જે પરીક્ષા જે છે એ પરીક્ષામાં શું પૂછાશે? તો સૌપ્રથમ મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી, નેવું પ્રશ્નો રહેશે, નેવું ગુણ રહેશે, નેવું મિનિટ રહેશે.
સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટી નેવું પ્રશ્નો, નેવું ગુણ, નેવું મિનિટ રહેશે. હવે આ મેટ અને સેટ એટલે શું એ જોઈએ તો અભ્યાસક્રમ મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદૃશ્ય એટલે કે એનાલોજી, વર્ગીકરણ ક્લાસિફિકેશન, સંખ્યાત્મક શ્રેણી ન્યુમેરિકલ સિરીઝ, પેટર્ન પરસેપ્શન, છુપાયેલી આકૃતિ હિડન ફિગર વગેરેનો સમાવેશ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મેટ માટે જે પ્રશ્ન પૂછાશે તમે જોઈ શકો છો, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન. તો આપણા જૂના વિડીયો પણ વિદ્યાર્થી મિત્રો પડ્યા છે, તમે જોઈ શકો છો. અને એન ડબલ એમએસની તૈયારી માટે પણ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં જે વિડીયો મૂકવામાં આવશે, તો હજી પણ બાળકો ચેનલમાં સબસ્ક્રાઇબ નથી કરી ચેનલને તો સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. જોઈએ આગળ સેટ. તો આ અહીં મેટ માટેનું માળખું હતું. હવે સેટ માટે જોઈશે જોઈએ તો સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નોમાં ધોરણ સાત અને ધોરણ આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે. ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રનો અભ્યાસક્રમ તમે ભણી જ ગયા છો, એ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, એમાંથી જ પૂછાશે. અને ધોરણ સાત માટે જે તમે ભણી જ ગયા છો એમાં સંપૂર્ણ પૂછવામાં આવશે. તો અહીં જે વિષયો છે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, તો તમારે ફક્ત અને ફક્ત વિદ્યાર્થી મિત્રો ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જ વાંચવાનું પણ રહેશે. જોઈએ ક્વોલિફાઈંગ ગુણ. જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે તથા એસસી એસટીના કેટેગરી વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. બંને વિભાગ એટલે કે અહીં જે મેટ અને સેટ જે આપવામાં આવે છે એ બંને મળીને તમારે ચાલીસથી વધારે ગુણ મેળવવાના છે, બત્રીસથી વધારે ગુણ મેળવવાના રહેશે. જોઈએ આગળ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર કેટેગરી નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે પાત્ર ઠરશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, જિલ્લા વાઇઝ પણ કેટેગરી જે જિલ્લા વાઇઝ પણ મેરિટ બનશે તો એ પ્રમાણે તમને વિદ્યાર્થી જે મેરિટમાં આવનાર વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. જોઈએ આગળ નેક્સ્ટ કસોટીનું માળખું. તો વિદ્યાર્થી મિત્રો તમે અંગ્રેજીમાં પણ પરીક્ષા આપી શકશો, ગુજરાતીમાં પણ પરીક્ષા આપી શકશો. જોઈએ તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. આ કસોટી બહુ વિકલ્પ એટલે કે અહીં વિવિધ હેતુલક્ષી સ્વરૂપની multi choice question M C Q base રહેશે, એમસીક્યુ જ પૂછવામાં આવશે. દરેક પ્રશ્નો એક ગુણ રહેશે.
આ કસોટીઓના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે માઇનસ પદ્ધતિ રહેશે નહીં. અંધ વિદ્યાર્થીઓને ત્રીસ મિનિટનો વધારાનો સમય મળવાપાત્ર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે એકમ કસોટીઓ જે ચાલે છે વિદ્યાર્થી મિત્રો, તેમાં આપણી યુટ્યુબ ચેનલ પર જે છે એમાં ઘણા બધા એમસીક્યુ મૂકવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ હજી પણ એ એમસીક્યુને જોયા નથી તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોના પત્યા પછી બધા જ જે ધોરણ સાતના જે વીડિયો જે છે, ધોરણ આઠના પણ જે એકમ કસોટીના વિદ્યાર્થી મિત્રો વીડિયો છે એ સંપૂર્ણ વિડીયોને જોઈ લેવું. ઘણા બધા એમસીક્યુ વિદ્યાર્થી મિત્રો આવરી લેવામાં આવ્યા છે. જોઈએ આગળ હવે ઓનલાઈન અરજી કરવાની રીત. તો વાલી મિત્રો ખાસ અને બાળકો પણ ધ્યાનમાં રાખવાની બાબત છે કે ઓનલાઈન અરજી કરવાની રીત શું છે તે. તો આ જાહેરાતના સંદર્ભમાં રાજ્ય બોર્ડ દ્વારા ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. તારીખ એક એક બે હજાર પચીસથી બપોરે પંદર કલાકે એટલે કે ત્રણ વાગ્યેથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ રાત્રિના બાર કલાક સુધી એસઈબી એક્ઝામ ઓઆરજી પર અરજીપત્રક ભરી શકાશે. અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ્સ અનુસરવાના રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ અરજી માન્ય ગણાશે. સમગ્ર ફોર્મ અરજી સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ટીચરો પણ ખાસ સ્પેલિંગો બાળકોની ખાસ ધ્યાન રાખવી કે સમગ્ર ફોર્મ જે છે એ અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે. તો હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાશે? તો સૌપ્રથમ તો વેબસાઇટ જે છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર જવું, એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. National means cum merit scholarship જે છે એમ સામે એપ્લાય પર ક્લિક કરવું. એપ્લાય પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ દેખાશે. એપ્લિકેશન ફોર્મમાં માંગવામાં આવેલ તમામ માહિતી ભરવાની રહેશે. વિદ્યાર્થીનું નામ માત્રને આધાર કાર્ડ પ્રમાણે જ લખવું, આધાર કાર્ડ નંબર લખવો ફરજિયાત છે અને આધાર કાર્ડના આગળ પાછળનો ભાગ અપલોડ કરવાનો રહેશે. આ સિવાયની વિદ્યાર્થીની વિગતો you dice નંબરના આધારે કરવાની રહેશે, ભરવાની રહેશે. શાળાની વિગતો માટે શાળાનો ડાયસ નંબર નાખવાનો રહેશે. જો જૂની શાળાની વિગતો બતાવે તો જ સુધારો કરવો. હવે સબમિટ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે. અહીં એપ્લિકેશન નંબર જનરેટ થશે જે સાચવી રાખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જે નેક્સ્ટ વિડીયો રહેશે તે આ ફોર્મને કેવી રીતે ભરાશે એ પણ આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જે છે એમની પણ તારીખ જે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પણ જ્ઞાન સાધનાનું પણ હવે ટૂંક સમયમાં જ ઓનલાઈન ફોર્મ ભરવાનું જે સ્ટાર્ટ થશે, તો એ પણ તમને સંપૂર્ણ માહિતી જણાવવામાં આવશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેવું વિદ્યાર્થી મિત્રો. જોઈએ આગળ અને વિદ્યાર્થી મિત્રો, NMMS અને જ્ઞાન સાધનાની તૈયારી કરવા માટેની જે બુકો જે છે એ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી જ દેવામાં આવી છે. તો વિદ્યાર્થી, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ NMMS અને જ્ઞાન સાધનાની બુકો લીધી નથી, તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણી ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપી છે, બુકો પણ તમે લઈને વધારેમાં વધારે તૈયારી પણ કરી શકો. જોઈએ આગળ, હવે પેજના ઉપરના ભાગ અપલોડ ફોટો સિગ્નેચર પર ક્લિક કરો. અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના છે. ફોટો સિગ્નેચર અપલોડ કરવા સૌપ્રથમ તમારો ફોટો સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં પંદર કેબી સાઇઝથી વધારે નહીં તે રીતે કોમ્પ્યુટરમાં હોવો જોઈએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પંદર કેબી થી સાઇઝથી વધારે હોવો જોઈએ નહીં. હવે ચૂઝ ફાઇલના સ્ક્રીનમાંથી જે ફાઇલ જેપીજી ફોર્મેટમાં તમારો ફોટો સ્ટોર થયેલ તે ફાઇલને સિલેક્ટ કરો અને ઓપન બટનને ક્લિક કરી ત્યારબાદ સિગ્નેચર અને ડોક્યુમેન્ટ ઉપર મુજબ સિલેક્ટ કર્યા બાદ બ્રાઉઝ બટનની બાજુમાં અપલોડ બટન ક્લિક કરો. હવે બાજુમાં તમારો ફોટો સિગ્નેચર દેખાશે. હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો. અહીં તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો, ત્યારબાદ અરજી કન્ફર્મ કરવી. કન્ફર્મ ક્લિક કરવાથી અરજીનો ઓનલાઈન સ્વીકાર થશે. હવે પ્રિન્ટ એપ્લિકેશન પર ફી ચલણ પર ક્લિક કરો. અહીં તમારો કન્ફર્મેશન નંબર ટાઈપ કરો અને તમારી બર્થડે ટાઈપ કરો, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરો. અહીંથી તમારી અરજી પત્રકની પ્રિન્ટ કાઢી લેવી. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા credit card, A T M card, banking, U P I વોલેટથી પરીક્ષા ફી ભરી શકાશે. ખાસ નોંધ છે અહીં કે ભારત સરકાર દ્વારા ચાલુ વર્ષથી National Means cum Merit Scholarship N M M S યોજનાના લાભાર્થી વિદ્યાર્થીનું આધાર કાર્ડ મુજબ નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર રજીસ્ટ્રેશન ફરજિયાત કરેલ હોય. શાળાના યુડાયસ અને આધાર કાર્ડ નામ મિસમેચ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન કરવામાં મુશ્કેલી ન થાય તેથી વિદ્યાર્થીનું શાળાના યુડાયસનું નામ, આધાર કાર્ડ મુજબનું નામ સમાન હોય તેની કાળજી ચકાસણી કરવી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ટીચરો પણ ખાસ બાળકોના જે હિત માટે આપણે વિચારવાનું છે. તો અહીં જે છે આધાર કાર્ડમાં અને યુડાયસને જે નંબર રહેશે કે એમનો જે નામ રહેશે, સ્પેલિંગ રહેશે, એ ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. જોઈએ આગળ હવે જરૂરી આધારો પ્રમાણપત્રો. તો ઓનલાઈન ભરેલ આવેદન પત્રની પ્રિન્ટ સાથે નીચે મુજબ આધારો પ્રમાણપત્રો જોડવાના રહેશે. ફી ભર્યાનું ચલણ, વિદ્યાર્થીના આધાર કાર્ડની કોપી, આવકના દાખલાની પ્રમાણિત નકલ, સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકાર ચિહ્નો જોડવાનો રહેશે. ધોરણ સાતની માર્કશીટ અથવા સમકક્ષ પુરાવો કે દાખલો, જાતિ અંગેના પ્રમાણપત્રની નકલ, સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારશ્રીનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે.
વિકલાંગતા અંગેના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ જો લાગુ પડતી હોય તો. હવે જે શાળાની શાળાએ કરવાની કાર્યવાહી, તો વિદ્યાર્થી મિત્રો અહીં જે દર્શાવવામાં આવે છે શાળાએ શું કરવાનું રહેશે એ તમારે પણ જાણ રાખવાનું છે, જાણકારી રાખવાની છે તમારે પણ કે વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદન પત્રો ઓનલાઈન ભરી ભરી આપવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમારે ફક્ત તમારા ડોક્યુમેન્ટ જે છે, તમારા જે વાલીના જે આવકનો દાખલો છે, તમારો જે વિદ્યાર્થીઓનો પોતાનો જાતિનો દાખલો છે, વિદ્યાર્થીનો આધાર કાર્ડ છે એ તમારે આપવાનો રહેશે. પરંતુ ફોર્મ જે છે ઓનલાઈન ફોર્મ ભરવાની જે જવાબદારી જે છે એ સંપૂર્ણ શાળાની રહેશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે સંપૂર્ણ તકેદારી રાખવી. પરીક્ષા કેન્દ્ર, તો હવે વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી હજી પણ બન્યા રહેશો. વિદ્યાર્થી મિત્રો એકથી બે વખત વાલી મિત્રો પણ આ વિડીયોને સાંભળી લો કે શું ધ્યાનમાં રાખવાની બાબત છે કે હવે પરીક્ષા કેન્દ્રો શું ક્યાં હશે, બાળક પરીક્ષા આપવા ક્યાં જશે. તો ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈ તાલુકા કક્ષાએ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. જો તેનાથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા હશે તો નજીકના તાલુકામાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ, વાલી મિત્રો પણ ખાસ જે અહીં ફોર્મ ભર્યા પછી જે પરીક્ષા આપવાની રહેશે, જે સોળ બે બે હજાર પચીસના દિને પરીક્ષા, પચીસના દિને જે પરીક્ષા રહેશે એ પરીક્ષા તમારા તાલુકામાં જ આપવાની રહેશે. ખાસ વિદ્યાર્થી મિત્રો આ સંપૂર્ણ ફોર્મને ભરી દેવું ધ્યાનથી. જોઈએ આગળ માર્ગદર્શક સૂચનાઓ. તો અહીં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારીશ્રીએ પોતાના લાંબા પોતાના તાબા હેઠળની તમામ સરકારી પ્રાથમિક શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાની શાળા આ જાહેરનામાની નકલ ત્રણ એક બે હજાર પચીસ સુધી પહોંચાડવાની રહેશે. તો અહીં સંપૂર્ણ જે માહિતી જે છે વિદ્યાર્થી મિત્રો આ માહિતી એ ટીચરો માટે છે. જોઈએ આગળ અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે. નામ, અટક. હવે જો ઓનલાઈન ફોર્મમાં શું ધ્યાનમાં રાખવાની બાબતો તે પણ અહીં દર્શાવવામાં આવી છે કે અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાની રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ ભરવાની રહેશે. આધાર કાર્ડનો આગળ અને પાછળનો ભાગ અપલોડ કરવાનો રહેશે. આધાર કાર્ડ સ્પષ્ટ વાંચી શકાય તે મુજબની ફાઇલ પીડીએફ, જેપીજી અપલોડ કરવી. આ બાબતે પાછળથી બોર્ડ દ્વારા કોઈ સુધારો કરી આપવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો તમારો જે આવકનો દાખલો હશે, જાતિનો દાખલો હશે, તમારો આધાર કાર્ડ હશે, તો એમાં જે માહિતી છે સંપૂર્ણ સાચી હોવી જોઈએ સૌપ્રથમ તો. અને એ જે તમે ડોક્યુમેન્ટ અપલોડ સ્કેન જે થશે એ પણ ક્લીન હોવા જોઈએ. આ બાબતો ખાસ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો ધ્યાન રાખવી. એસસી, એસટી તેમજ ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરીના વિદ્યાર્થીઓ સર્ટિફિકેટ તેમજ આવકનો દાખલો વેબસાઇટ પર અપલોડ કરવાનો ફરજિયાત છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો એસસી, એસટી તેમજ ફિઝિકલ હેન્ડીકેપના જે વિદ્યાર્થી મિત્રો જે છે એમણે જે સર્ટિફિકેટ તેમજ આવકનો દાખલો વેબસાઇટ પર અપલોડ કરવાનો છે. તો હજી પણ તૈયારી નથી વિદ્યાર્થી મિત્રો, બાકી છે જેમના કાઢવાનો બાકી છે આવકનો દાખલો, જાતિનો દાખલો, તો ફટાફટ કઢાવી લો. એસસી, એસટી તેમજ ફિઝિકલ હેન્ડીકેપના વિદ્યાર્થીઓ દ્વારા અપલોડ કરાયેલ પ્રમાણપત્રો અને આવકના દાખલાની જવાબદારી સંબંધિતોની જ રહેશે. જે ફોર્મ ભરતી વખતે આધાર ડાયસ નંબર નાખતા વિદ્યાર્થીઓનું નામ ન દેખાય તો વિદ્યાર્થી હાલ જે શાળામાં અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરી વિદ્યાર્થીના આધાર ડાયસ નંબરની વિગત મેળવી શકશે. જો વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ પ્રમાણે ન હોય તો આધાર કાર્ડ પ્રમાણે એડિટ કરવું. ખાસ ધ્યાનમાં રાખવું કે જો વિદ્યાર્થીનું આધાર કાર્ડ પ્રમાણે ન હોય તો આધાર કાર્ડની જ માહિતી અંદર નાખવાની રહેશે. તો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઘણી બધી જે ધ્યાનમાં રાખવાની બાબતો પણ અહીં આપવામાં આવી છે. અરજી પત્રક ભરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો વેબસાઇટ પર આપવામાં આવેલ ફોન નંબર પર સંપર્ક કરવો. અહીં આ સંપૂર્ણ જે છે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પરિપત્ર જાહેર થયો છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પરિપત્ર જે છે દર્શાવવામાં આવ્યો છે આપણા વિડીયોમાં. વિડીયોને બે થી ત્રણ વખત સાંભળી લેવું, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દેવી. અને વિદ્યાર્થી મિત્રો, એન ડબલ એમ એસ અને જ્ઞાન સાધનાની જે બુક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં વિદ્યાર્થી મિત્રો લિંક આપી દેવામાં આવી છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો બુકને મંગાવી લો અને તૈયારી સ્ટાર્ટ કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર પણ વીડિયો વિદ્યાર્થી મિત્રો તૈયારી માટેના મૂકવામાં આવશે. તો ખાસ ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.